નમસ્કાર, ગુજરાત ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ વિશેષમાં હું અજયસિંહ આપનું સ્વાગત કરું છું. સમગ્ર દેશની અંદર દિવાળી જેવો માહોલ છે. અયોધ્યાની અંદર રામલલા જ્યારે બાવીસ જાન્યુઆરીએ બિરાજશે ત્યારે દેશની અંદર દરેક હિન્દુઓની અંદર, દરેક હિન્દુઓના હૃદયની અંદર એક પાંચસો છસો વર્ષથી જે એક રાહ હતી તે પૂરી થવા જઈ રહી છે. અયોધ્યાની અંદર રામલલા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે દરેક દેશવાસીઓની અંદર એક ખુશીની લહેર છે. ત્યારે આજે ગુજરાત ન્યૂઝના માધ્યમથી હું તમને ગુજરાતના, સૌરાષ્ટ્રના અને સમગ્ર ભારત જેની પર ગર્વ લઈ શકે એકમાત્ર એવું વન છે કે જ્યાં સમગ્ર રામાયણની જે પ્રતિકૃતિઓ છે તેને લઈને એક પ્રકલ્પો તૈયાર કરવામાં આવ્યા છે. રાજકોટની અંદર રામવન છે. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો ત્યાં રામવન છે અને જેની અંદર પૂરેપૂરી રામાયણના અલગ અલગ જે મહત્વના પ્રસંગો છે તેના ચિત્રો ઊભા કરવામાં આવ્યા છે, તેની મૂર્તિઓ ઊભી કરવાની કરવામાં આવી છે. ત્યારે અયોધ્યાની અંદર રામવન જ્યારે નિર્માણ થઈ રહ્યું છે તેને અનુરૂપ અમે અત્યારે ગુજરાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમની અંદર એવી વાતો કરવાના છીએ અને એવા અલગ અલગ પ્રસંગો અને એવી માહિતી તમે તમારા સુધી પહોંચાડવાના છીએ કે તમને જાણીને નવાઈ લાગશે. તો આવો આપણે જાણીએ રાજકોટના રામવન વિશે. ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામવનની અંદર તમે જ્યારે આવો ત્યારે તમને ભગવાન શ્રી રામની બહુ જ મોટી એક મૂર્તિ તમને બતાવશે અને આ મૂર્તિને જોઈને દરેક દેશવાસીઓની અંદર, દરેક લોકોની અંદર એક જ નાદ ગુંજતો હોય છે. નાદ કયો? કે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનવ તલિત રુતિ સુચિનોમિ જનક સુતાવરમ ભજુદીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુમન હરણ ભવ ભય દારુણમ. આ નાદ જ્યારે લોકોની અંદર ગુંજી રહ્યો છે શ્રી રામને જોઈને, બાવીસ જાન્યુઆરીની જ્યારે લોકો રાહ જોઈ રહ્યા છે ત્યારે ગુજરાત ન્યૂઝના માધ્યમથી ફરી ફરીને આપને જણાવવું છે કે દરેક લોકોની અંદર જે ઉત્સાહ છે તેના પ્રતીક રૂપે શ્રી રામ વનની અંદર અમે તમને અલગ અલગ એવા પ્રતિકૃતો છે, અલગ અલગ એવી મૂર્તિઓ છે કે જેના અમે આપને દર્શન કરાવશું.
એક જ જન્મ્યો જગતમાં કે જેને રામને ઋણી રાખ્યા. અખિલ બ્રહ્માંડના માલિકને, અખિલ બ્રહ્માંડના બાપને જો કોઈ ઋણી રાખી શકે તો કેવલ ને કેવલ એ હનુમાનજી મહારાજ છે. મારી પાછળ તમે હનુમાનજી મહારાજનું બહુ જ સરસ એક સુંદર ચિત્ર, રામચરિત માનસના એક પ્રસંગનું ચિત્ર છે કે જેમાં જડીબુટી લેવા માટે હનુમાનજી મહારાજ જાય છે. દાસત્વનું ઉત્તમમાં ઉત્તમ ઉત્તમમાં ઉત્તમ કોઈ ઉદાહરણ હોય તો હનુમાનજી મહારાજ છે. અને ભક્તિ કોને કહી શકાય, દાસત્વ કોને કહી શકાય, કોકને સમર્પિત કોને કહી શકાય, એ ઉત્તમમાં ઉત્તમ જો કોઈ ઉદાહરણ હોય તો હનુમાનજી મહારાજ છે. રામવનની અંદર તમે જ્યારે પ્રવેશો ત્યારે આગળ જેમ જેમ તમે જશો તેમ અલગ અલગ ઘણા બધા અલગ અલગ સ્કલ્પચરો તમને જોવા મળશે. તેમાં એક હનુમાનજી મહારાજનું જે સ્કલ્પચર છે તે જોઈને તમે અભિભૂત થઈ જશો, ભાવ વિભોર થઈ જશો, કારણ કે એવો સુંદર મજાનો જે મેસેજ મારા ને તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આવી શકે એમ છે. બાવીસ જાન્યુઆરીએ જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ અયોધ્યામાં લલા જ્યારે બિરાજશે ત્યારે તેને લઈને જે તૈયારીઓ થઈ રહી છે તેને અનુરૂપ અમે રાજકોટમાં રામવનમાં આવા અલગ અલગ સુંદર દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. રામવનની અંદર ભગવાન શ્રી રામના જીવન ચરિત્રના, રામચરિત માનસના અલગ અલગ સ્કલ્પચરો મૂકવામાં આવ્યા છે. એમાંનું સરસ મજાનું એક પ્રસંગ તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો કે જેમાં ભગવાન શ્રી રામ સોનેરી મૃગને જોવે છે અને સીતા માતા તેને લેવાનું કહે છે. આ સરસ મજાનો એક પ્રસંગ છે, તે પ્રસંગ આ દર્શાવે છે રામચરિત માનસનો કે ને ત્યારબાદ આમ જોવા જઈએ તો રામાયણની સાચી શરૂઆત થતી હોય છે. અહીંથી રાવણની એન્ટ્રી થાય છે રામચરિત માનસની અંદર અને આ એક સરસ મજાનો પ્રસંગ રામવનની અંદર આપને જોવા મળે છે કે જે રામચરિત માનસના અલગ અલગ પ્રસંગો છે તેમાંનો એક બહુ જ મહત્વનો અને સુંદર પ્રસંગ જે અલગ અલગ મૂર્તિ સ્વરૂપે રામવનની અંદર આપણે નિહાળી શકીએ છીએ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ. ભગવાન શ્રી રામનું જીવન ચરિત્ર જ્યારે આપણે જોઈએ ત્યારે જીવનમાં હર પલ આપને કંઈક ને કંઈક નવું એવું શીખવવા મળે છે. જીવનની દરેક સિચ્યુએશન જ્યારે આપણા જીવનમાં આવે ત્યારે રામચરિત માનસના અલગ અલગ પ્રસંગો જ્યારે આપણે જોઈએ ત્યારે તેમાંથી જીવનના બોધપાઠ આપને મળતા હોય છે. એ રાઘવેન્દ્ર સરકાર, એ રાજાધિરાજ, ગઈકાલે એનું તિલક થવાનું હતું, આવતીકાલે એનું તિલક થવાનું હતું અને ડાયરેક્ટ એને વન પ્રસ્થાન તરફ આગળ વધવું પડે અને હસીથી, આનંદથી જે વન પ્રસ્થાનને પોતાના જીવનમાં સ્વીકારી લે છે અને ચૌદ વર્ષ માટે વન પ્રસ્થાન કરે છે, એ ભગવાન રામ પાસે શીખવા જેવું છે. એટલે ઘણી બધી એવી વાતો છે ગુજરાત ન્યૂઝના માધ્યમથી, ગુજરાત ન્યૂઝના વિશેષથી આજે અમે આપને જણાવી રહ્યા છીએ કે ભગવાન શ્રી રામ તમારા અને મારા જીવનમાં શું શીખવે છે, શું એવા પાઠો છે કે જે તમને અને મને હર પલ ક્યાંક ને ક્યાંક કામ આવે. મારી પાછળ જે દ્રશ્યો તમે જોયું કે ભગવાન શ્રી રામ રમ વન પ્રસ્થાન તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે રામવનમાં અમે આપની ઘણી બધી આવી વાતો તમને જણાવતા રહીશું. રામચરિત માનસ મને તમને શું શીખવે છે કે જીવનમાં ક્યારે કોઈ પણ તકલીફ આવે, જીવનમાં ક્યારે પણ એવો નબળો સમય આવે અને જ્યારે તમે એવું ધારી લ્યો કે આ વસ્તુ આપણે પાર કરવી છે, તો ગમે ત્યારે ગમે તે રીતે આપણે તેને પાર કરી શકીએ છીએ. જ્યારે માતા સીતાનું હરણ થાય છે અને શ્રીલંકા જવાનું હોય છે, લંકાની વચ્ચે બહુ જ મોટો એક દરિયો છે, દરિયો પાર કરવાની જ્યારે વાત આવે ત્યારે દરેક જે વાનર સેના હતી કે શ્રી રામની સેના હતી તે ચિંતિત હતી કે આ દરિયોને પાર કરવો કઈ રીતે, પરંતુ એક સંકલ્પ હતો કે ગમે તે થાય આપણે દરિયો પાર કરવો છે, માતા સીતાને આપણે પાછા લઈ આવવા છે. જે યુદ્ધની જે વાત હતી અને રામવનની અંદર તમે જે આ દ્રશ્યો મારી પાછળ જોઈ રહ્યા છો કે જેની અંદર દરિયો પાર કરવાની વાત છે, રામ સેતુ બાંધવાની વાત છે, નાની ખિસકોલીથી લઈને દરેક વ્યક્તિએ, દરેક જે રામ સેનાની અંદર જે મહાનુભાવો હતા તેને પોતાનું યોગદાન આપ્યું છે. અંતે રામ સેતુ તૈયાર થાય છે અને દરેક વાનર સેના છે તે લંકા પહોંચે છે, રામ રાવણનું યુદ્ધ થાય છે, વિજય પ્રાપ્ત થાય છે અને આસુરી શક્તિ ઉપર જ્યારે પરમ શક્તિનો વિજય થાય છે, દ્રશ્યો આપણી સામે આવે છે. રામવન અને અયોધ્યાની અંદર જ્યારે રામલલા બિરાજશે રામ મંદિરની અંદર, એ દરેક ઘટનાના જ્યારે આપણે સાક્ષી થવા જઈ રહ્યા છીએ ત્યારે એક જ વાત મનમાં આવે છે કે જય હો, જય હો, જય સિયારામ. ભગવાન શ્રી રામ જ્યારે વનવાસમાં જાય છે, ચૌદ વર્ષ સુધી જ્યારે વનવાસમાં રહે છે, અલગ અલગ રાક્ષસો, અલગ અલગ જે પણ પ્રસંગો બને છે જે મને તમને ખબર છે. ધીરે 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 ચૌદ વર્ષ પૂરા કરીને ભગવાન શ્રી રામ જ્યારે રામ રાવણનું યુદ્ધ કરીને જ્યારે ફરી પાછા આવે છે અને જ્યારે રાજ્યાભિષેક થાય છે, રામ રાજ્યની સ્થાપના થાય છે, એવું કહેવાય છે કે ભારતને પણ એક રામ રાજ્ય જેવું રામ રાજ્ય જેવું દેશ બનાવવા માટે અત્યારે દેશની સરકાર કટિબદ્ધ છે, આગળ વધી રહી છે. અયોધ્યાની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું છે, ઘણા વર્ષો પછીની જે મહેનત છે તે રંગ લાવી છે. લોકોની જે આસ્થાનું જે પ્રતિકનું જે કેન્દ્ર હતી, જે લોકોનું જે એક એક કેન્દ્રનું જે જગ્યા હતી, તેમાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ જ્યારે બિરાજમાન થશે અને મારી પાછળ તમે જે રાજ્યાભિષેકનું જે દ્રશ્ય જોઈ રહ્યો છો, રામ રાજ્ય રામ રાજ્ય કેવું હોય, ભારતને આ રીતે જોવાનો એક સંકલ્પ છે કે ભારતની અંદર રામ રાજ્ય ક્યારે થાય, ભારતની અંદર એક એવું સુશાસન ક્યારે થાય કે દરેક લોકો આગળ હોય, ગરીબ કોઈ વ્યક્તિ ન હોય, કઈ રીતે દરેક વ્યક્તિ દેશ માટે કામ આવી શકે, પોતાના સમાજ માટે અને પોતાના પરિવાર માટે ઉન્નતિ તરફ આગળ વધે. આવા એક સંકલ્પ સાથે જ્યારે જ્યારે આપણે રામ દરબાર પૂરેપૂરું જોઈ ત્યારે મનમાં એક એવી આશા અને એવી લાગણીની કિરણ ઉમકતી હોય છે કે આપણા દેશમાં પણ રામ રાજ્ય ફરી એક વખત સ્થાપિત થાય. દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં આજે આપણે વાત કરી રાજકોટના રામવનની, જે સુડતાલીસ એકરમાં ફેલાયેલું છે. અલગ અલગ સ્કલ્પચરો મૂકવામાં આવ્યા છે, રામચરિત માનસના અલગ અલગ પ્રસંગો મૂકવામાં આવ્યા છે. ફેમિલી સાથે, પરિવાર સાથે, નેક્સ્ટ જનરેશન સાથે, નાના બાળકો સાથે આ જગ્યાની મુલાકાત કરવી ખૂબ જરૂરી છે. બહુ જ સરસ મજાનું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ મેન્ટેન કરવામાં આવે છે. અને ફરી ફરીને હું એક વાત દોહરાવી રહ્યો છું કે બાવીસ તારીખે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થશે તેને અનુરૂપ અને અનુરૂપ અમે જે કાર્યક્રમ કરી રહ્યા છીએ ત્યારે રાજકોટમાં દરેક લોકો આ રામવનની મુલાકાત લે. બાવીસ તારીખે અહીં ફ્રી એન્ટ્રી છે, કોઈ જ નિઃશુલ્ક તમે અંદર આવી શકો છો બાવીસ તારીખે અને તમારા પરિવાર સાથે તમે આનંદ માણી શકો છો. ગુજરાત ન્યૂઝના માધ્યમથી અમે એવો પ્રયત્ન કર્યો છે કે વધારેમાં વધારે લોકો સુધી આ વાત પહોંચે અને એક આપણે ગૌરવ લઈ શકીએ, એક સ્વાભિમાન લઈ શકીએ કે આ આપણું રાજકોટનું રામવન છે, આ આપણા રાજકોટની ધરતી છે. ઘણું મથે માનવી ત્યારે વિઘો માંડ પવાય, પણ રઘુવીર રીજે રાજડા ત્યાં તો નવખંડ લીલો થાય. એની કૃપા શું છે? એ અસ્તિત્વ, એ જે પરમ તત્વ છે એની કૃપા શું છે? સમગ્ર દેશની અંદર બીજી દિવાળી જેવો માહોલ છે. બાવીસ જાન્યુઆરીની આતુરતાથી હવે ઘડિયા ગણાઈ રહ્યા છે, ત્યારે અલગ અલગ મહાનુભાવો પાસેથી આપણે એમનો ભાવ વ્યક્ત કરવા, એની શું લાગણી છે તે આપણે જાણવાનો ગુજરાત ન્યૂઝના માધ્યમથી પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારી સાથે અમારા રાજકોટનું ઘરેણું તો છે જ, પરંતુ સમગ્ર ગુજરાત જેની પર ગૌરવ લઈ શકે એવા સુપ્રસિદ્ધ ભજનીક વિષ્ણુ પ્રસાદ દવેજી મારી સાથે છે, કે જે છેલ્લા ત્રેપન વર્ષથી આકાશવાણીની અંદર પોતાની ભજન થકી એક ભજનનો જે એ પવિત્ર વારસો છે તેને સાચવી રહ્યા છે. દેશ વિદેશમાં જેને ખૂબ નામના કમાણી છે અને આમ કહી શકાય ને કે પાણી જેવું, એક ચાલતી નદી જેવી, ગંગા જેવું જેનું વિરલ એનું જે અસ્તિત્વ છે, એવા વિષ્ણુ પ્રસાદ દવેજી સાથે અત્યારે છું. સૌપ્રથમ તો સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સૌ પ્રથમ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે વિષ્ણુ પ્રસાદજી, બાવીસ તારીખ એટલે કે આપણા બધા માટે એક એવો દિવસ છે કે જે સમગ્ર લોકોની અંદર એક સોનાના અક્ષરે લખાશે સમગ્ર વિશ્વની અંદર, આપણા ખાસ કરીને હિન્દુ લોકો માટે. ત્યારે તમારો શું ભાવ છે રામ મંદિરને લઈને અને તમારો શું પ્રેમ છે?
ભારતની આ પવિત્ર ભૂમિમાં ઘણા સમયથી એક વિવાદ આવો ચાલી રહ્યો હતો કે રામ મંદિર બને, રામ મંદિર બને, રામ મંદિર બને. તો એક હિન્દુ તરીકે મને એટલું બધું ગૌરવ થાય છે કે આપણા રામલલ્લા બાવીસમી તારીખે મંદિરમાં પધારી રહ્યા છે, તો આખું ભારત નાચશે, આખું ભારત કૂદશે, આખું ગુજરાત ગાંડું થશે, કારણ કે દરેકના મનમાં એમ છે કે અમારો રામ અમારા મંદિરમાં આવી રહ્યો છે. અને મિત્રો, આ સમયે મને કહેવા દો કે મેં એવા પાક મુસ્લિમો જોયા છે કે રાજી છે કે ભાઈ ચાલો, પરમ તત્વ તો એક જ છે. હે, દશરથજીના સુપુત્ર રામ ભગવાને કદાચ જો માનવતાના દર્શન ન કરાવ્યા હોત તો એક સામાન્ય રાજા તરીકે રહેત, પણ એમણે માનવતાના દર્શન કરાવ્યા કે પિતા અને પુત્ર સાથે કઈ રીતે રહેવું, પિતાની આજ્ઞાનું પાલન કઈ રીતે કરવું, પોતાની પત્ની સાથે કઈ રીતનો વ્યવહાર કરવો, આખું સમાજ દર્શન રામાયણે આપણને આપ્યું છે. એ રામલલા અત્યારે જ્યારે મંદિરમાં પધારી રહ્યા છે ત્યારે એક હિન્દુના સંતાન તરીકે કોને આનંદ ન હોય? દિવાળી જેવો માહોલ સર્જાવાનો છે અને લોકોના હૈયા નાચી રહ્યા છે. ગામે ગામની અંદર ધ્વજાઓ ફરકશે, ગામે ગામની અંદર આનંદ મંગલ ઢોલ મંગળ ગવાશે અને ઢોલ નગારા વાગશે. મિત્રો, આ સમયે એક હિન્દુના સંતાન તરીકે આપણે પણ નાચવાનું છે, કૂદવાનું છે. મિત્રો, આ રામ ભગવાને પોતાના પિતાની આજ્ઞાનું પાલન કર્યું. આજે સમય એવો આવ્યો છે, કળિયુગનો પ્રભાવ કયો કે કાળ કે માયાનું રાજ કયો, શેઢા હારું ભાઈ ભાઈ લડે છે, ત્યારે રામાયણની અંદર રામ ભગવાને બહુ સરળતાપૂર્વક ગાદી ભરતજીને આપી દીધી, હે કે મારો ભાઈ રાજા બને એમાં હું રાજી છું, આ ઈ દેશ છે. હે, તો ભરતજી જ્યારે મોસાળાથી આવ્યા ત્યારે કીધું કે આ આ બધું શું છે, કેમ બધા નીચા જોઈ જાઓ છો, હું તો હજી હાલ્યો આવું છું બહારથી. અને કે ભાઈ કઈ કઈ માતાએ આ વચન માગ્યા છે બે, તો એ કઈ કઈ માતા પાસે ગયા. માએ બધું કીધું કે બધું સારું થઈ ગયું છે, ચૌદ વર્ષ સુધી તારે ચિંતા જ નથી કોઈ પણ પ્રકારની, આમ જો રાઘવનમાં અને તું રાજા છો, કે માં તારે પેટે મેં જન્મ લીધો છે, નહીંતર તને કટાર મારું. આ મંથરાએ તારી બુદ્ધિ બગાડી છે, ચોટલો પકડીને મંથરાને પછાડી છે. મિત્રો, આવું બધું આપણે જે પ્રસંગો તો આપ બધા જાણો જ છો, પણ મંથરા જેટલી ચોપાઈ બોલી છે રામાયણમાં એટલી ચોપાઈને જો અલગ કરવામાં આવે અને એની એક પુસ્તિકા છાપવામાં આવે તો સમૂહ કુટુંબમાં તકરાર કઈ રીતે થઈ શકે એના ઉપર કોઈ પીએચડી થઈ શકે. એટલે આ રામલલ્લાનો જે ઉત્સવ છે એ ઉત્સવમાં જે રામ ભગવાને ત્યાગ કરીને ચૌદ વર્ષ સુધી વનમાં ગાળ્યા, હે, અને વનની અંદર પણ એણે બધાનો સહકાર લીધો, બધાનો સાથ લીધો, હે. તો અત્યારે આ કાર્ય માટે જે લોકો નિમિત્ત બન્યા છે ને એને કોટી કોટી વંદન કરવાની આપણને ઈચ્છા થાય કે વાહ ભાઈ વાહ, આજે ભારતની ભૂમિ આમ એકદમ એકદમ આનંદમાં છે, એકદમ આનંદમાં છે. હૈયે હૈયું દળાશે. સંતો તો પહોંચી ગયા છે બધા, કેટલા બધા, હે, ગાડીઓ બંધ થઈ ગઈ છે કે હવે અયોધ્યામાં પ્રવેશ નહીં કરી શકાય. ત્યારે આપણું દિલ રાજી થાય કે આપણે આપણા ઘરમાં આપણે રામલલ્લાનો ફોટો રાખીને આરતી પૂજન કરશું, હે. તો શબરીને પણ રામ ભગવાને સાથે રાખ્યા, હે. હવે શબરી તો ભીલની જ્ઞાતિની હતી, હે, જેને સિત્તેર વર્ષ સુધી રસ્તાઓ વાળી ચોળીને રાખ્યા, પાણીના ગોળા ભરીને રાખ્યા, તારે આંગણે રામ આવશે. અને રામ આવ્યા ત્યારે શું થયું? એક કવિએ બહુ સરસ ભજન લખ્યું છે. રામા રામા રટતે રટતે બીત જાય ઉમરિયા, રામા રામા રટતે રટતે બીત જાય ઉમરિયા, રઘુકુલ નંદન કબ आओगे દાસી કી ઝૂંપડિયા, રામા રામા રટતે રટતે બીત જાય ઉમરિયા. આખી જિંદગી શબરીએ પ્રતીક્ષા કરી ભગવાનની, અને આપણે પણ ઘણી બધી પ્રતીક્ષા પછી પણ રામલલ્લાજીના મંદિરમાં દર્શન કરશું. તો મને આવો એક અંતરથી ઉમળકો થાય છે. ભજનીક તરીકેની મારી યાત્રા ત્રેપન વર્ષની છે અને એમાં મેં જે ભજનો ગાયા એમાં રામજીને ખૂબ યાદ કર્યા, ઘણીવાર આંખોમાં આંસુ પણ આવ્યા. તો આ ભજનનો જે અમર વારસો છે એ બધા અમે ભજનીકો સાચવીએ છીએ, લોકો સુધી પહોંચાડીએ છીએ. ટપાલી ટપાલ દેવા આવે ત્યારે તમે કોઈ દી એમ કહેતા નથી નાયો છો કે નહીં, કારણ કે તમારે ટપાલીથી મતલબ નથી, પણ ટપાલ કોણે લખી છે? આ ગંગા સતીની ટપાલ છે, આ મીરાની ટપાલ છે, આ કબીરની ટપાલ છે. કોઈ જાગો કોઈ જાગો એમ પોકારી પોકારી અને આપણા સંતોએ કીધું છે. અને એક જબરજસ્ત સંદેશો આ સંતોએ આપણને આપ્યો છે. એમાં પછી કબીર રવિ ભાણ ખીમ ત્રિકમ મોરા રખો ગંગા સતી અને પાનબાઈ, આ બધાના ભજનોમાં આ રામનો પણ મહિમા અને આત્મ રામનો પણ મહિમા છે. અને એ મહિમાનું એક જ્વલંત જ્યોત બાવીસમી જાન્યુઆરીએ પ્રગટવાની છે. ત્યારે સમગ્ર હિન્દુસ્તાનની અંદર એક દિવાળીનો માહોલ થશે, ફટાકડા ફૂટશે અને કંઈક ફૂલઝડીઓ ઉડશે અને બધા આનંદ મંગલ કરવાના છે. હું પણ મારા હૃદયનો ભાવ વ્યક્ત કરી રહ્યો છું કે આ સમયે આપણે હિન્દુના સંતાન તરીકે ઘરમાં પણ રામના જ્યોતની, રામ જ્યોતની પૂજા કરીએ.
વિષ્ણુ પ્રસાદજી, વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોની અંદર એક એવી આશા છે કે ભારતની અંદર પણ રામ રાજ્ય સ્થપાય, ભારત અખંડ ભારત બને અને રામ રાજ્ય સ્થપાય. ત્યારે અયોધ્યામાં તો રામલલા બિરાજશે જ, પરંતુ લોકોની અંદર એવી નીતિમત્તા શું હોવી જોઈએ, સુશાસન કયા પ્રકારનું હોવું જોઈએ, તમારો ભાવ શું છે અને લોકોને શું સંદેશો આપશો?
આપણા ભારતના ઘણા બધા સંતોએ રામકથાઓ દ્વારા આ એક એવો જબરજસ્ત સંદેશો આપણા ઘર સુધી પહોંચાડ્યો છે અને એ સંદેશામાં આપણને જગાડવા જ એણે કોશિશ કરી છે. જેમ અગરબત્તી સૂતી હોય તો એક ફૂટની જગ્યા રોકે, પણ એ અગરબત્તીને પ્રગટાવો તો લતો રોકાઈ જાય. આપણે પૂછવું પડે કે આ સુગંધ આવે છે, તમે અગરબત્તી કઈ વાપરો છો? એમ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન એણે આપણને જીવન કેમ જીવવું એ શીખવાડ્યું છે. હે, અને હવે તો પરમાત્મા સ્વયં રામજી ભગવાન મંદિરમાં બિરાજી રહ્યા છે, ત્યારે આપણા અંતરમાં પણ એ બિરાજી રહ્યા છે. બરાબર? આ દેહ દેવળ છે ને આત્માથી વડો બીજો કોઈ દેવ નથી. પણ રામ ભગવાન બહાર બિરાજશે તો કદાચ આપણો આત્મરામ પણ જાગી જશે. હે, તો આવા હરિગુરુ સંતો જે આપણને જગાડી રહ્યા છે એ જગાડવાનું જ કામ કરે છે અને જે જગાડે ને એ જ સાચા સંતો છે. તો મારું કહેવાનો ભાવ એ છે કે રામાયણ જેવો એક મહાન ગ્રંથ આપણને તુલસીદાસજી મહાત્માએ આપ્યો છે. એક શબ્દથી બીજો શબ્દ જોડાય તો એક પદ બને, એક પદથી બીજું પદ જોડાય તો એક વાક્ય બને, એક વાક્યની હારે ચાર વાક્યો જોડાય તો એક ફકરો બને, એક ફકરાની હારે બીજા બે ફકરા જોડાય તો એક પાનું બને, એક પાનાની હારે ચારસો ને નવ્વાણું પાના જોડાય તો એક પુસ્તક બને. જગતી પુસ્તકને રામાયણ કહીએ. શરત એ છે જોડાયેલા રહેવું પડશે, છૂટા પાના ખારી સિંગ ડાળિયામાં વયા જશે.
બહુ સરસ સંદેશો શ્રી વિષ્ણુ પ્રસાદજી આપને આપી રહ્યા છે કે દરેક લોકોએ પોતાની નીતિમત્તા, પોતાની જે જે પોતાના જે એથિક્સ છે તે ક્યારેય છોડવા ન જોઈએ અને જોડાયેલું રહેવું જોઈએ. કારણ કે એમને જેમ કહ્યું તે પ્રકારે કે છૂટા પાના છે તે ખારી સિંગ અને ડાળિયામાં જતા હોય છે. છેલ્લો પ્રશ્ન આપણે એમને પૂછીએ કે ભજનીક તરીકે તમે એટલા વર્ષોથી આ પવિત્ર વારસો સાચવી રહ્યા છો, અનેક પ્રોગ્રામો કરેલા છે, અનેક પ્રવચનો આપેલા છે અને બહુ જ મોટું સમાજ માટે કામ આપે કરેલું છે, ત્યારે ભજન તરીકે કોઈ મુખડું કે આપનો ભાવ અમારે વ્યક્ત સાંભળવો છે, શું સંભળાવશો?
ભજન ભલામણ છે, ભજન ઠપકો છે. હે, આપણા શરીરમાં જે આ શ્વાસ ચાલી રહ્યા છે, હે, તો એક દિવસ આ પવન પાવડી આમાંથી નીકળી જવાની છે. તો હમણાં એક મારી પોતાની જ રચના મેં બનાવી છે. ગુરુગમ ગાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી બની બાવરી રે, હું તો લઈ ગગનમાં હેરી. ગગન મંડળમાં ઉન્મુખ કૂવો અમૃત ભર્યા પાણી, અમી કુંભ એક આભ મચુવે, અમી કુંભ એક આભ મચુવે, અખંડ જ્યોત પ્રગટાણી, પવન પાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી બની બાવરી રે, હું તો લઈ ગગનમાં હેરી. હેત હિંડોળે હું તો ઝૂલું ઊભી સાવય જાણે, હેત હિંડોળે હું તો ઝૂલું ઊભી સાવ જાણી. આદિતણી ઓળખાણે આલમ, આદિતણી ઓળખાણે આલમ, એ જીવન લીધા જાણી, પવન પાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી. પ્રેમી પ્રસાદન પારસ મળ્યા પ્રગટી અમૃત વાણી, પ્રેમી પ્રસાદન સદગુરુ મળ્યા પ્રગટી અમૃત વાણી. અંતકાળે પ્રભુ આવજો વેલા, અંતકાળે રામજી આવજો વેલા, એ નહીતર થાશે ઘાણી, પવન પાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી ગુરુગમ ગાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી પવન પાવડી રે, હું તો લઈ ગગનમાં હેરી.
બિલકુલ, શ્રી વિષ્ણુ પ્રસાદજી દવે સાથે આપણે ચર્ચાઓ કરી, એમનો જે પ્રેમ, એમની જે લાગણી છે અને સમગ્ર હિન્દુઓની અંદર અત્યારે એક જ નાદ ગુંજે છે કે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુમન હરણ ભવભય દારુણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. બાવીસ તારીખની હવે રાહ છે અને આપ સૌને gujaratnews તરફથી જય સિયારામ.